નમસ્કાર. અંતરદ્રષ્ટિના છેલ્લા વિડીયામાં આપણે બધાય મળ્યા છીએ, પણ છેલ્લા વિડીયાની અંદર આપણે સાચી રીત, સાચી સમજણ પ્રાપ્ત કરવાની છે કે હવે આપણે અંતરદ્રષ્ટિ રાખવી જ છે. આપણે ધારી જ લીધું છે કે હવે અંતરદ્રષ્ટિ આપણે કરવી જ છે, આપણે ભૂલો તો આપણે શોધવી છે અને સુધારવાનો પ્રયત્ન કરવો છે. શરૂઆત આપણે એક નાનકડા અમથા પ્રસંગથી કરીએ. એકવાર 10 મૂર્ખ મિત્રો નદી કિનારે સ્નાન કરવા ગયા. નદીમાં પાણીનું જોર હતું. હવે બધા સ્નાન કરીને બહાર નીકળ્યા અને ગણતરી કરીને તો 9 જ થયા. સોએ વારા ફરતી બધા ગણે, અમુક એમ કે લાવો હું ગણું, બધાય ગણે પણ 9 જ થાય. એમાં એક વડીલ ત્યાંથી પસાર થયા અને તેમને આ યુવાનોને કહ્યું કે કારણ પૂછ્યું કે કેમ આવી રીતના ગણતરી કરો છો? ત્યારે પરિસ્થિતિને પામી ગયા અને તેમને સમજાવ્યા કે તમે અન્યની ગણતરી કરો છો, સાચી વાત છે, પણ પોતાની ગણતરી કરવામાં ચૂકી જાઓ છો એટલે તમે 9 થાવ છો. એટલે બધાય ગણતા હતા, બધાને ગણતા કે 9 થાય, પણ 10મો પોતાને જ ગણવો પડે ને. આ પ્રસંગ મહંત સ્વામીમાં જે આણંદમાં રજૂ કર્યો અને આ બોધ કથા કહીને શું કીધું કે બસ એ 10 જે મૂર્ખાઓ છે ને એમ આપણે પણ બધા મૂર્ખ જ છીએ. આપણે અન્યની બાબતો જોવી છે, અન્યની ભૂલો જોવી છે, પણ આપણે અંદર જે માહેલ, જે અંદર જે જીવ રહેલો છે ને, આ જીવને આપણે જોતા નથી. આપણે બાહ્ય દ્રષ્ટિ કરીને બધાને જોયા કરીએ છીએ કે આ આવો, આ આવી, આને આવડતું નથી, આને આ નથી ખબર પડતી, આવી જાત જાતની આપણે ભૂલો કાઢવી છે. પણ જ્યારે આપણા જીવની વાત આવે ત્યાં આપણે પાછા પડીએ છીએ. બોચાસણની અંદર એકવાર મહંત સ્વામી મહારાજે સંતો અને વચ્ચે હરિભક્ત વચ્ચે અંતરદ્રષ્ટિ થતી હતી. એમાં અંતરદ્રષ્ટિ નામનો આ સુંદર વિષય હતો અને અંદર ગોષ્ઠી થતી હતી. હવે આ ગોષ્ઠીની અંદર મહંત સ્વામી મહારાજને શું પ્રશ્ન પૂછ્યો કે અમે આ અંતરદ્રષ્ટિ કરીએ ને પછી અમે ને અમે છે ને અમે ગ્લાની બહુ પામીએ, એટલે અમને દુઃખ થાય છે કે હું આવો છું, મારામાં આ અવગુણ છે. ત્યારે મહંત સ્વામી મહારાજે સાચી સમજણ આપતા કહ્યું કે અંતરદ્રષ્ટિ એટલે શું? એ કરો એનો વાંધો નહીં, પણ સાથે સાથે પ્રાપ્તિનો વિચાર કે મને કેવા ભગવાન મળ્યા છે, મને કેવા સંત મળ્યા છે, આ મહિમાનો વિચાર કરતા કરતા આપણી અંતરદ્રષ્ટિ કરવાની છે. એની પ્રશ્નો જે થયા છે એના સમાધાન કરવાની છે, ભૂલો આપણે સુધારવાની છે. નકર તો આપણને એમ લાગે કે હું આવો, નકરી ભૂલો આપણા તો અવગુણોને ગાવી તો આપણે એવા થઈ જવી. એટલે સાથે સાથે એ પ્રાપ્તિનો વિચાર કરવાનો છે. એ જો પ્રાપ્તિનો વિચાર કરવી ને તો આપણને દોષ ન લાગે, નકર તો આપણે મરી જવી. આવું મહંત સ્વામીમાં જે કીધું. અને સત્પુરુષ આપણે આ અંતરદ્રષ્ટિની સાચી રીત જણાવતા આ જ તે શીખવા મળે છે આપણને એમનામાં જીવનમાંથી. તો આપણે પણ સાચી રીત આપણે શીખવાની છે, સાચી સમજણ શીખવાની છે અંતરદ્રષ્ટિ બાબતની. જો અંતરદ્રષ્ટિ કરતા શીખશો તો તમે ઘણા બધા આગળ વધી જશો. ધોરણ 10ની અંદર અમુકને 33% હોય છે અને મોટો અધિકારી બની જાય છે, બિઝનેસમેન બની જાય છે. કારણ આ અંતરદ્રષ્ટિ જ છે.
ઘણા બધા ઘરની અંદર કંકાસ ઝઘડાઓ થાય છે, 1 વર્ષ 2 વર્ષ સુધી ઝઘડાઓ રહ્યા, પણ કોકે કાંઈક સુધારો કર્યો અને કાંઈક નવું જ તે શાંતિનો અનુભવ ઘરની અંદર થયો. કારણ હતું અંતરદ્રષ્ટિ. 5 વર્ષથી પ્રશ્ન હતો અને ફટાકે સોલ્વ થઈ ગયો. કારણ અંતર્દ્રષ્ટિ. મને અંગ્રેજી નથી આવડતું, નથી આવડતું વિચાર હતો, અંતરદ્રષ્ટિ કરી શું હું ભૂલું કરું છું, સુધારી અને અંગ્રેજી આવડવા માંડ્યું. મને કોઈ સંબંધ પ્રત્યેનું જ્ઞાન નહોતું, એ મેં જાણ્યું કે આ મારી ભૂલ છે, હવે આવી રીતના વર્તન કરાય અને સુધારો કર્યો અને એ સંબંધ વધારે સારો બન્યો. અંતરદ્રષ્ટિ છે. તો આવા તો ઘણા બધા પ્રસંગો મહાપુરુષમાંથી આપણને શીખવા મળે છે અને કોઈ વ્યક્તિમાંથી પણ આપણને શીખવા મળે છે. એને અંતરદ્રષ્ટિ કરી તો એ આગળ વધ્યો છે. તો અંતરદ્રષ્ટિ આપણા જીવનમાં કાયમ રહે એવી પ્રાર્થના સાથે મળીએ કંઈક નવા વિચાર સાથે, નવા કોન્સેપ્ટ સાથે, નવા મુદ્દા સાથે. ત્યાં સુધી જો તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો, ગમે તો લાઈક કરો અને કોમેન્ટ અવશ્ય કરો કે તમારે કયા મુદ્દાના વીડિયો જોવા છે. મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી જોડાયેલ રહો પ્રમુખ દર્શન એજ્યુકેશન ચેનલમાં.